મિથુન રાશિમાં થવા જઈ રહ્યો છે ગ્રહોના રાજકુમાર બુધનો ઉદય. પાંચ રાશિના જાતકો બની જવાના છે માલામાલ, જુઓ તમારી રાશિ છે કે નહીં. નોકરી અને વ્યવસાય માટે જવાબદાર ગ્રહ બુધ સત્તાવીસ જૂને સવારે ચાર વાગ્યાને બાવીસ કલાકે પોતાની જ રાશિ મિથુન રાશિમાં ઉદય પામશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે કોઈ ગ્રહ સૂર્યની નજીક આવે છે ત્યારે તેની શક્તિઓ નબળી પડી જાય છે અને ગ્રહ અસ્ત થાય છે. પરંતુ જ્યારે તે ગ્રહ સૂર્યથી દૂર જાય છે ત્યારે તેનો ઉદય થાય છે. આવી સ્થિતિમાં બુધ જ્યારે તેની પોતાની રાશિમાં હશે ત્યારે સારું બળ પ્રાપ્ત થશે, જેનાથી દેશ અને દુનિયાને ફાયદો થશે અને વૃષભ, મિથુન, સિંહ સહિત પાંચ રાશિઓની કિસ્મત ચમકી જવાની છે. તો ચાલો જાણીએ કઈ પાંચ રાશિઓની કિસ્મત ચમકવાની છે. પહેલી રાશિ છે વૃષભ રાશિ. બુધ તમારી રાશિના બીજા સ્થાને ઉદય પામશે. આ સમય દરમિયાન તમને તમારા પ્રયત્નોમાં સારી સફળતા મળશે અને તમે તમારી જાતને સાબિત કરવામાં સફળ થશો. બુધ ગ્રહના શુભ પ્રભાવને કારણે અઢળક ધન કમાવવાની સાથે તમે પૈસા બચાવવામાં પણ નિષ્ણાત રહેશો. નોકરી કરતા લોકોને કારકિર્દીમાં સારી પ્રગતિ થશે અને તેમને પગાર વધારાની ઘણી તકો મળશે. તે જ સમયે ઉદ્યોગપતિઓ પોતાને મજબૂત દિશામાં જોશે અને અન્ય કોઈ વ્યવસાયમાં પણ રોકાણ કરી શકે છે. બીજી રાશિ છે મિથુન રાશિ. બુધનો ઉદય તમારી રાશિના ચડતા ઘરમાં એટલે કે પ્રથમ સ્થાને થવા જઈ રહ્યો છે. આ રાશિના લોકો માટે બુધ પ્રથમ અને ચોથા ઘરનો સ્વામી છે. આ સમય દરમિયાન તમારી ખુશી અને સંતોષમાં વધારો થશે અને તમે મકાન અથવા વાહન ખરીદવામાં પણ રોકાણ કરી શકો છો. વેપાર અને નોકરી બંનેમાં લાભની તકો મળશે. તમને આવકના નવા સ્ત્રોત પણ મળશે અને પૈસા બચાવવામાં સફળતા મળશે. જો પારિવારિક જીવનમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે આ સમયગાળા દરમિયાન સમાપ્ત થશે. વૈવાહિક જીવનની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથેના સંબંધોને મજબૂત કરવામાં સફળ થશો. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. બુધ ગ્રહ તમારી રાશિથી અગિયારમા ભાવમાં સ્થાન પામવા જઈ રહ્યો છે. સિંહ રાશિના લોકો માટે બુધ બીજા અને અગિયારમા ઘરનો સ્વામી છે. આ સમયગાળા દરમિયાન સિંહ રાશિના લોકોના આત્મવિશ્વાસમાં સારો વધારો થશે અને તેઓ દરેક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશે. તમારા વ્યવસાયમાં સારો નફો થશે અને તમે એક ઉદ્યોગ સાહસિક તરીકે સફળ થશો. ઘણા પૈસા કમાવવા ઉપરાંત તમે તમારી પૈસાની બચત પણ કરી શકશો, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. આ સમયગાળા દરમિયાન તમને વિદેશ જવાની તક મળશે અને તમે તમારા અટવાયેલા પૈસા પણ પાછા મેળવશો.
ચોથી રાશિ છે તુલા રાશિ. તમારી રાશિથી નવમા ભાવમાં બુધનો ઉદય થવા જઈ રહ્યો છે અને આ રાશિના લોકો માટે બુધ નવમા અને બારમા ઘરનો સ્વામી છે. આ સમય દરમિયાન તમે તમારી જાતને કામના સંબંધમાં મજબૂત સ્થિતિમાં જોશો અને દરેક પ્રકારની પરિસ્થિતિઓનો સામનો કરવામાં પણ સંપૂર્ણ રીતે સક્ષમ હશો. આ સમયે નોકરી કરતા લોકો ફક્ત તેમના કામ પર ધ્યાન કેન્દ્રિત કરશે અને તેમની કારકિર્દીને આગળ વધારશે, જેને કારણે તમે ખૂબ જ સંતુષ્ટ રહેશો. જો વૈવાહિક જીવનમાં કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે આ સમયગાળા દરમિયાન સમાપ્ત થશે અને તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળશે. પાંચમી રાશિ છે કુંભ રાશિ. તમારી રાશિથી પાંચમા ભાવમાં બુધ રહેશે અને કુંભ રાશિ માટે બુધ પાંચમા અને આઠમા ઘરનો સ્વામી છે. આ સમય દરમિયાન તમારી બુદ્ધિ અને કુશળતાનું સ્તર વધશે અને તમને વધારાના પૈસા કમાવાની તક મળશે. આ સિવાય તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો. ગ્રહોના શુભ પ્રભાવને કારણે તમને વેપાર અને શેર બજારમાંથી સારો નફો મળી શકે છે. તમે ઉર્જા અને ઉત્સાહથી ભરેલા રહેશો, જેને કારણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. પારિવારિક અને વૈવાહિક જીવન સારું રહેશે અને તમારા અધૂરા કામ પૂરા થશે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.